સાયકા પંતા હેલા બાવા, સાયકા પંતા હેલા બાવા. એ ચલો ભાઈ, એ ચલો ભાઈ રે, સાયકા પંતા હેલા બાવા.
હાલો હાલો.
સાયકા પંતા હેલા બાવા, સાયકા પંતા હેલા બાવા, સાયક પંતા હેલા બાવા, સાયક પંતા હેલા બાવા. હિકલો હે વાલો હિકલો, હે વાલો હિકલો, હે વાલો હિકલો.
ગાજી ગામણી का गाम का उजागरा डपक टपक क्या है? હવે માતાજી ગરબો બોલો. હા, કે ગરબો કોને ને કોરાયો રે નંદજીના લાલજી રે.
એ ગરબો કોને રે કોરાયો રે નંદજીના લાલજી રે.
લાલજી રે, ગરબે તેલ બળ નગી પૂરો રે નંદજીના લાલજી રે.
એ ગરબે તેલ બળ નગી પૂરો રે નંદજીના લાલજી રે.
ગરબે સોનાના સાકળિયા રે નંદજીના લાલ.
એ ગરબે સોનાના સાંકળિયા રે નંદજીના લાલજી રે.
કોને ને મઠ જોઈ રે નંદજીના લાલજી રે.
એ ગરબો કોને ના મઠ જોઈ રે નંદજીના લાલજી રે.
ગરબે રૂપ નામાં દળિયા રે નંદજીના લાલજી રે.
એ ગરબે રૂપાના માદળિયા રે નંદજીના લાલજી રે.
હા, હવે જાણે લેરખડીના લગ્ન કરવાના છે. હા,
જોઈ
એમને નોતરા બોતરા દેવા જો હે ને ત્યારે
દેવા જોઈએ ને, વ્યવહાર રાખવો હોય તો દેવાના નોતરા.
એમ તો હાચું લે.
તો
આહલીને ટેલી તઈને તેવડિયું,
હાહલી નટી હલી તેને તેવડિયું,
આહલીને ટેલી તઈને તેવડિયું,
હાહલી નટી હલી તેને
એ તઈને તાવડિયું દાનરમાં વાવડિયું, આહલીને ટેલી તઈને તેવડિયું.
એ આહલી નટી હલી
તેને તેવડિયું.
એને સિવાય આવો કોણ બાકી કહેતા જાઓ. દેવ આવી આવી બાબડોની જાન લરણ્યું લટકા કરે,
એ આવી આવી બાબડો ની જાન બાબડિયું લટકા કરે.
જાયો રે હરદાન લરણ્યું લટકા કરે.
હજાયો હરે હજાયો લટકા કરે.
હવે કોણ બાકી હે? ઈ તો હરિજન તો આવી ગયા હે. હા, આ હલીને ટેલી તઈને જાજુ હોય હવે થાય નહીં, પણ હવે ઠીક મારા ભાઈ, આ તો રોડવાનું છે.
આવી રે મારે અંબામાં.
આવે મારી અંબામાં 15 15 15,
યા આવી રે મારી અંબામાં 15 15 પંદડિયા.
આવે મારી અંબામાં 15 15 15,
યા આવી રે મારી અંબામાં 15 15 પંદડિયા.
નાનો વર દેજે રે મારી અંબામાં 15 15 15,
મોટું ઘર નાનો વર
દેજો રે મારી અંબામાં 15 15 પંદડિયા.
આવો મારી અંબામાં 15 15 15.
યા આવી રે મારી અંબામાં 15 15 પંદડિયા.
કેમ
નાનો વર ને મોટું ઘર ને આ બધું શું
એ આમાં એવું છે
કેવું છે?
કે 16 વર્ષની દીકરી હોય અને આવો દાદો હોય તો પછી શું કરવું?
સાચી વાત છે. હા, એ વાત તમારી સાચી. સાચી વાત.
એટલે અંબામાં પાસે માંગણી કરી એને કે છે ને મને સારો ઘર નાનો વર દેજે રે મારી અંબામાં, એમ બરોબર.
પ્રાર્થના કરે, પ્રાર્થના કરે. હા હા,
હવે હે નહીં ને રીસડે કહેજો પાછું. હા, એમ હવે શું હે હે હા, એ હું પાલીતાણે ગયો તો મને ગોદો આપ્યો. પાલીતાણે ગયો ને ત્યાં મને ગોદો આપ્યો.
એ ઘોડો આપ્યો, ઘોડો એમ કયો.
તો હા તો ઈ બસ ઈ હા હાચું ઈ હાચું લે. એટલે રમત કરી હતી.
એમ
અહીંથી કાપી કાપી નાખવાનું.
સાચું કે ખોટું?
હાચું.
એમ તો બતાવો તો.
હા, વાણિયાને વાંધો રાખ્યો.
એ વાંઢો રાખ્યો, વાંઢો રાખ્યો, વાણી ગરવાણિયાન વાંઢો રાખ્યો.
એ પરણાવી મેલ રે પરણાવી મેલ, વાલી ગલવાણિયાને વાંધો રાખ્યો.
એ પરણાવી મેલ રે, પરણાવી મેલ, વાણી ગરવાણિયાન વાંઢો રાખ્યો. લે તો
હવે આમ પાડો ન મળે હો ભાઈ. એ વાત નાખો ગળે ને કાઢો તળે તો પાડો મળે. હા, નાખો ગળે અને કાઢો તળે તો પાડો મળે. પાછી રમત કરો.
એ પેલું પચા રે પેલું પચા, દરિયાના બેટમાં પેલું પચા.
એ પીલું પાછા રે, પીલું પાછા, દરિયાના બેટમાં પીલું પાછા. એ પીલું પાછા રે, પીલું પાછા, દરિયાના બેટમાં પીલું પાછા.
એટલે ઓય
એ અહીંથી નાખું, અહીંથી, અને હું કાઢી નાખું. બોલ બોલ એ બોલે છે મોર રે, બોલે છે મોર, માયા ડુંગરે બોલે છે મોર.
એ બોલે છે મોર રે, બોલે છે મોર, માયાળુ ડુંગરે બોલે છે મોર.
બોલે છે મોર રે, બોલે છે મોર,
માયાળુ ડુંગરે બોલે છે મોર.
એ બોલે છે મોર રે, બોલે છે મોર, માયાળુ ડુંગરે બોલે છે મોર.
એ બોલે છે મોર રે, બોલે છે મોર, માયાળુ ડુંગરે. પાલતાણા હાલે, આ નહીં હાલે, આ નો હાલે, આ નો હાલે, આ નો હાલે.
પછી કાનમાં છે ને કડ બધું રેડી દે. પાડાને નો હારો થાય ને જાય ક્યાં? હારો થાય ને જાય ક્યાં? હા હા, ગરમ કરી એટલે એ તો રગે રગે સડી જાય. હા હા હા. એ ગામના ઉધરા, ઊંટાટીઓ, ઝાડા એવું બધું મટી જાય ને, મટી જાય બધું. હા બસ એમ, હા પાડો, હા બસ એમ, હા પાડો, હા બસ એમ. એ ગામની હલ્લા બલ્લા, ઉટાટીઓ, ઉધરા, ખેરો બધું યુ જાય કાળે સમદર. Hello hello.
એ ભાઈ, લાવો ટકો. દેવો જોઈએ ને, એમાં થોડું હાલે. લાવી લાવી. એ તરવાર લાવી. હા એમ. હાલો.
હા.
ધવજી કર્મ કી ગતિ ન્યારી, કર્મ કી ગતિ ન્યારી, ધવજી કર્મ કી ગતિ ન્યારી. બગલ કો બહુ રૂપ દિયા હૈ, બગલ કો બહુ રૂપ દિયા હૈ, કાલી કર્મ કી ગતિ ન્યારી, કર્મ કી ગતિ ન્યારી, અદાવજી કર્મ કી ગતિ ન્યારી. લોભી રાજા રાજ કરતા હૈ, લોભી રાજા રાજ કરતા હૈ. આ કેમ કનૈયા? કૃષ્ણને બોલાવો.
હા, કેમ મોટા ભાઈ?
આ કેમ કનૈયા?
હા મોટા ભાઈ, મને શું કારણ બોલાવ્યા?
હા, તને બોલાવવાનું કારણ હું તને કહું.
હા,
આપણી દીકરી સુરેખા છે ને,
બરોબર છે. હા,
એનું આપણે વ્યવહાર ક્યાં કર્યું?
પાંડવોના ઘેરે
ઈ અભિમન્યુ સાથે કર્યું ને, એ વ્યવહાર આપણે ફોક કરવાનું છે.
અભિમન્યુને. હા હા, બરોબર. કેમ?
હવે ઈ તો ભલામણ વનોવન ભટકે છે, આપણી દીકરી ના શું કરે?
અરે મોટા ભાઈ, વનોવન ભટકે તમારી વાત બરોબર છે, પણ મોટા ભાઈ એના કર્મો ક્યાં દુબળા છે? એને તમે કહો છો કે દુર્બળ દશા છે, બરાબર?
આ કેમ કનૈયા?
તો એને કર્મો ક્યાં દુબળા છે?
એ બધી વાત હાચી, પણ અત્યારેથી વનોવન ભટકે છે ને, તો આપણી દીકરી ના શું કરે?
હા, હું જ્યારે કહું છું ને ત્યારે તું કનૈયા ઉળું જ લેશો મારું.
હા તો મોટા ભાઈ તમે કહો એમ બરાબર.
પાંડવોના ઘરે આપણે એ વ્યવહાર ફોક કરીને કોણ કે છત્રપતિ દુર્યોધન,
હા,
તેનો દીકરો લક્ષ્મણ,
હા
એની સાથે આપણે વ્યવહાર કર્યો હોત કેમ થાય?
હા મોટા ભાઈ, જો તમે કહેતા હોય તો મારે એમાં શું કહેવાનું?
એમ હું એક કહું એમ ન હાલે કનૈયા.
હા તો બહુ સારું.
આપણા બધાનો વિચાર, તારો હું વિચાર છે એમ મને કે પેલા.
હા મોટા ભાઈ તમે કહો એમ જ હોય ને, મારે તો શું કહેવાનું હોય?
એટલે પણ એમ નહીં, તારી મંજૂરી તો મારે લેવી પડે ને.
તો બહુ સારું. હાલો
હા, તો એ આપણે આમ આપણે બરોબર છે કે કેમ એ મને કે સમજાવે એમ હું તને કહું છું.
બરોબર. તો ને આપણે તો મેં તમને કીધું હતું પાંડવોના ઘરે બરોબર નહોતું, તો એ તો બરોબર તેમ કહો તો શું થાય?
હા, એટલે પણ એ કનૈયા એ અત્યારે એ વનો એની દુર્બળ દિશા કેટલી છે એમ હું કહું.
હા પણ તો પણ હું ક્યાં ના પાડું તમ તારે, હું ક્યાં ના પાડું તમ તારે, હું ક્યાં ના પાડું તમ તારે? બરોબર,
હા, તો હવે આપણે કંકોત્રી લખવી જોઈએ ને.
બહુ સારું, લખી નાખ્યું.
હા,
હવ
વાત તારી હાચી. તો હવે તો હું લખાવું ને એમ તારે લખવાનું છે.
હા બહુ સારું.
અરે મા બળદેવજી આમ લખાવે, છત્રપતિ શિરોમણી ચાવી.
અરે માં બળદેવજી માલકાવે, છત્રપતિ શિરોમણી કહાવે.
અરે મા બળદેવજી આમ લખાવે, છત્રપતિ શિરોમણી ચાવી.
અરે માં બળદેવજી માલકાવે, છત્રપતિ શિરોમણી કહાવે.
અરે મેં તો એ વાર માજી લીધો, અભય માનું દીવો ભોગ દીધો.
અરે શુભ શોભિત દુર્યોધન, એથી અધિક દિશે નો તન.
હા, એ કનૈયા તારી વાત સાચી, હું ભૂલી ગયો તો. પેલા એ સિટીમાં ઈ આવે. અરે શુભ શોભિત દુર્યોધન તેથી અધિકા શોભે ના જન.
અરે મેં તો એ વર માગી લીધો, અબે માન્યું નો વિવો ફોક કીધો.
એ બરોબર. હવે તારી વાત. અરે મેં તો એ વાર માગી લીધો, અભય માન્યું પીવો ભોગ કીધો.
અરે લગ્ન રાખ્યા છે પૂનમને દીને, માટે વેલા પધારો રજન.
અરે લગ્ન રાખ્યા છે પૂનમને દીને, માટે વેલા પધારો રજન. અરે ચાર દીન રાખું માર ગામે, તેથી શોભે છે રાજાને પાટે.
અરે ચાર દીના રાખું મારે ગામે, તેથી શોભે.
આ કેમ કનૈયા?
આ કેમ મોટા ભાઈ?
આ 4 દિન એમાં તો બુધવાર આવે, બુધવારે થોડે આપણી દીકરીના લગ્ન રાખવાના પડે.
તો
અરે માસ વૈશાખ ને દુવાદશી માટે વેલા પધારો રજન.
વૈશાખને દુવાદશી માટે પધારો નિર્ભય.
આ કેમ કનૈયા?
આ કેમ મોટા ભાઈ?
આ તો બુધવારે જાનનું થાય છે કે આમાં કાંઈ મગજ કાંઈ કેમ નથી કામ કરતા? કંકોત્રીમાં તું કેમ લખે છો કાંઈ મારું?
બરોબર જ છે મોટા ભાઈ, તમને વેમ છે ખોટો.
હે, આ દશમ ને બુધવાર આવે, એક વાર તું પાછું પૂનમ કે છો.
પૂનમ જ આવે, પૂનમ જ આવે છે.
હે, હા, પણ એ વાત તારી હાચી છે, હું પૂનમ જ કહું છું.
હા તો બરોબર જ છે.
હા, ત્યાં પૂનમ નો દશમ ને દુવાદશ તો બુધવાર આવે છે. ઠીક, આ તે 4 દી અગાઉ બોલાવ્યા એમાં.
હા હા બરાબર.
હા તો હા,
હવે એક કામ કરો, હવે આપણે કંકોત્રી લખાઈ ગઈ.
કંકોત્રી તો લખાઈ ગઈ, બોલાવવાનું રવાના કરી દો.
ગોરને બોલાવશું આપણે, પણ હું તમને શું કહું છું કે તમે છે ને અત્યારે કંકુ ચોખા અને કંકાવટી લેતા હો, એટલે આપણે સાટણા નાખીને પછી ગોરને બોલાવીએ.
પણ એ વાત તમારી સાચી છે ને, એમાં ગોર લાવે તો પછી એમાં વાંધો શું છે આપણને એમ?
પણ ગોરને બોલાવશું આપણે, પણ મારું એમ કહેવાનું છે કે આપણે.